પોરબંદરમાં મિલકત બાબતે બે પરિવાર વચ્ચે મારામારી થતાં નવ લોકોને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે બંને પક્ષે ફરિયાદ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરના ઝવેરી બજારમાં રહેતા અશોકભાઈ પઢુભાઈ જુંગીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ અઢાર પાંચના રાત્રે એકાદ વાગ્યે ઘર સામે ઝઘડો અને દેકારો થતાં બહાર નીકળીને જોતા તેના બનેવી જગદેવ વીરજીભાઈ મોદીના હાથમાં તલવાર હતી અને તેનો જમાઈ નયન ભીમજી કોટિયા પણ હાજર હતો અને અશોકભાઈના પુત્ર વિરાજ સાથે જગદેવનો પુત્ર આકાશ બોલાચાલી અને ઝઘડો કરતો હતો તથા ઢીકાપાટુનો માર મારતો હતો. તેથી અશોકભાઈ ત્યાં પહોંચ્યા ત્યારે વિરાજે જગદેવને પેટમાં તલવાર મારી દીધી હતી. નયનને પણ વિરાજને માર માર્યો હતો અને તલવારની ખેંચાખેંચી થતી હતી, જેમાં સામસામા બંને પક્ષે ઈજાઓ થઈ હતી. આથી સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા બાદ અશોકભાઈએ ફરિયાદ નોંધાવી છે, જેમાં એવું કારણ જણાવ્યું છે કે તેના મોટા બહેન દક્ષાબેન જગદેવભાઈ મોદી સાથે બાપદાદાની મિલકત બાબતે જૂનું મનદુખ ચાલ્યું આવતું હતું, જેના મનદુખમાં આ બનાવ બન્યો છે. વિરાજને વધુ ઈજા હોવાથી સારવારમાં દાખલ કરવામાં આવ્યો હતો. સામા પક્ષે બંદર રોડ પર રહેતા જગદેવભાઈ વીરજીભાઈ મોદીએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ અઢારના રાત્રે એકાદ વાગ્યા આસપાસ તેના પુત્ર આકાશની પત્ની ઉર્વીએ ફોન કરીને જણાવ્યું હતું કે અશોક મામાના છોકરા ભેગા થઈને આકાશને માર મારી રહ્યા છે, તમે જલ્દી ઘરે આવો. જેથી જગદેવભાઈ તાત્કાલિક તેના જમાઈ નયન ભીમજીભાઈ કોટિયા સાથે ગયા હતા અને ત્યાં જગદેવભાઈનો સાળો અશોક પટુ જુંગી અને તેના બે પુત્રો વિરાજ અને મિરાજ આકાશ સાથે ઝઘડો કરતા હતા અને અશોકના હાથમાં તલવાર હતી, જે આકાશને હાથમાં મારી હતી. તેને છોડાવવામાં જગદેવને પણ પેટમાં થોડી ઈજા થઈ હતી અને નયનને પણ કાનની પાછળ તલવાર લાગી હતી. જગદેવભાઈના પુત્રવધુ ઉર્વીને પણ મિરાજે માથામાં ધોકો માર્યો હતો. ઈજાગ્રસ્તોને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડાયા હતા. ત્યાંથી પોલીસ ફરિયાદ નોંધાવી છે અને એવું કારણ છે કે તેમાં સાસુ તેની સાથે રહે છે અને સાસુ સસરાની મિલકતમાંથી તેની પત્નીને માવતર તરફથી બક્ષિસમાં એક મકાન મળ્યું છે અને દુકાન તથા મકાન બંને વગેરે હજુ તેના સાસુ સસરાના નામે છે, તેથી તેનો ખાર રાખીને મનદુખ રાખીને ઝઘડો કર્યો છે. પોલીસે બંને પક્ષે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ અશોક પધુભાઈ જુંગી છે. હું ઝવેરી બજાર વિદ્યા પાનવાળી ગલીમાં રહું છું. મને આજે મારો બનેવી થાય આમ તો, પણ મારો એ મને દુશ્મન જ સમજે. એ તલવાર લઈને આવ્યો અને અમને આ ખાઈને મારી નાખવાનો હતો, પણ મેં બચાવ મારી હિંમતથી, મેં મારી સેલ્ફ કોન્ફિડન્સથી મેં તલવાર પકડી. મારા હાથમાં પણ એટલું લાગી ગયું છે આ છે, અને એ લોકોએ મારા દીકરાને તલવાર મારી દીધી. આ તો ઠીક છે કે કુદરતની દયાથી મારો દીકરો બચી ગયો. આજ મારો દીકરો ન બચી ગયો હોત તો મારે તો મારો દીકરો ખોવાની વાત આવત ને. અને જગદેશ વીરજી મોદી, આકાશ જગદેવ મોદી, એનો જમાઈ ખુશ્બુનો વર, મને એનું નામ નથી આવડતું, અને એના આખા ઘરના છે એ આની પહેલાં પણ મેં એસપીને ફરિયાદ આપેલી છે અને એસપીને બે વખત ફરિયાદ આપેલી છે અને એની કોપી પણ આજની તારીખમાં મારી પાસે છે. તમે જ્યારે કહો ત્યારે હું આપી શકું એમ છે. અને આ લોકોનો ત્રાસ એટલો છે કે અમે સીધા અને સાદા માણસો છે, આ લોકોના ત્રાસથી અમે બચી ન ગયા અને એ લોકો એટલું એટલી હદે દાદાગીરી કરે છે ને કે અમે એની સામે જીવીના ન- અમને બચાવો અને ખરેખર આ લોકોના ત્રાસથી અમને બચાવો, બસ અમારી આટલી જ અપીલ છે.
કેટલા લોકો આવ્યા હતા કાલે? શું બન્યું હતું?
કાલે કાંઈ નહોતું. મારો છોકરો આવ્યો એટલે એનો છોકરો પણ એ આવ્યો, એટલે મારો ભાણે જ થાય અને આ મારો છોકરો છે, તો એને આની સામે દોરા કાઢી અને કહેતો, એ તું અહીં શું કામ ઊભો? તમને લોકોને કીધું જ ને કે આ ઘર ખાલી કરીને ભાગી જાઓ, તો અમે ઘર ખાલી કરીને ક્યાં રહેવા ગયા સાહેબ? પણ અમને આ લોકો એવી ધાક ધમકી આપીને અમને હેરાન કાયમ માટે કરે છે, તો અમારે શું કરવું?